ભલે ગમે તે થઈ જાય, પણ પિતૃપક્ષમાં ભૂલથી પણ આ વસ્તુ ન ખાવી જોઈએ. આ વર્ષે પિતૃપક્ષ 24 ઓગસ્ટ 2025 અને રવિવારથી શરૂ થઈ ગયા છે. 21 સપ્ટેમ્બર 2025ના સમાપ્ત થશે. હિન્દુ પંચાંગ અનુસાર પિતૃપક્ષ એટલે શ્રાદ્ધ ભાદરવા મહિનાની પૂનમથી શરૂ થાય, જે ભાદરવી અમાસના દિવસે સમાપ્ત થાય. પિતૃપક્ષમાં દરેક લોકોએ કેટલીક સાવચેતી રાખવી જોઈએ. પિતૃપક્ષના 16 દિવસ કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય કરવામાં આવતું નથી. પિતૃપક્ષના ઘણા નિયમો શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે. જો તે નિયમનું પાલન ન કરવામાં આવે તો પિતૃદોષનું કારણ બને છે. પિતૃદેવ નારાજ થઈ શકે છે. પિતૃપક્ષ દરમિયાન શુભ અને માંગલિક કાર્યો કરવાની સાથે સાથે કેટલીક એવી વસ્તુ પણ છે જે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ આપણે ન ખાવી જોઈએ. પિતૃપક્ષ પૂર્વજોને સમર્પિત છે, તેથી આ સમયે ભોજનનું વિશેષ મહત્વ છે. આ દરમિયાન પિતૃઓ માટે ભોજન અલગથી કાઢવામાં આવે છે. બ્રાહ્મણોને ભોજન ખવડાવવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુનો ઉલ્લેખ છે જે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ન ખાવી જોઈએ. કેટલીક એવી વસ્તુઓ છે જેનું પિતૃપક્ષ દરમિયાન ન તો સેવન કરવું, ન તો આ વસ્તુઓ પિતૃઓ કે બ્રાહ્મણોને અર્પણ કરવી જોઈએ. તો ચાલો જાણીએ પિતૃપક્ષ દરમિયાન એવી કઈ વસ્તુ છે જેનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. એ જાણીએ તે પહેલાં જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં પિતૃદેવો ભવઃ જરૂરથી લખજો. આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પિતૃપક્ષ દરમિયાન ઘરમાં મસૂરની દાળ ન ખાવી જોઈએ. શાસ્ત્રોમાં તેને વર્જિત માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન મસૂરની દાળ સિવાય કાળું મીઠું, કાળું જીરું પણ ન ખાવું જોઈએ.
અને બ્રાહ્મણોના ભોજનમાં આ વસ્તુઓનો સમાવેશ પણ ન કરવો જોઈએ. પિતૃપક્ષ દરમિયાન ગાયનું દૂધ પીવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને એ ગાય જેણે તાજેતરમાં વાછરડાને જન્મ આપ્યો છે. ભૂલથી પણ આવી ગાયના દૂધનું સેવન ન કરો. પિતૃપક્ષ દરમિયાન ખીર ચોક્કસપણે તૈયાર કરવામાં આવે છે અને પૂર્વજો અને બ્રાહ્મણોને ખીર અર્પણ કરવામાં આવે છે. એટલા માટે પિતૃપક્ષ દરમિયાન તમે દૂધમાંથી ખીર બનાવી શકો છો અને તેને અર્પણ કરી શકો છો. તેને પ્રસાદ તરીકે સ્વીકારી શકો છો, પરંતુ ખાલી દૂધનું સેવન ન કરો, એટલે કે દૂધનું સીધું સેવન ન કરો. શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓના ભોજનમાં લીંબુ નાખવામાં આવતું નથી. તમારા ભોજનમાં તમે લીંબુનું સેવન કરી શકો છો, પરંતુ પિતૃઓના ભોજનમાં અને બ્રાહ્મણોના ભોજનમાં લીંબુ ન નાખવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન કઢી બનાવી અને ખાવાની પણ સખત મનાઈ છે. આનું ખાસ ધ્યાન રાખો કે પિતૃપક્ષ દરમિયાન કળથીની દાળનું સેવન ન કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન ન તો કોઈએ વાસી ભોજન ખાવું જોઈએ, ન તો કોઈએ કરવું જોઈએ. જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ તમારા દરવાજે આવે છે તો તેને પણ વાસી ભોજન ન આપો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃ પક્ષ દરમિયાન પિતૃઓ કોઈ પણ રૂપમાં દ્વાર પર આવે છે અને જો આવી સ્થિતિમાં તમે પિતૃઓને વાસી ભોજન આપો છો તો પિતૃદોષનો સામનો કરવો પડશે. તેથી ખાસ ધ્યાન રાખો કે તમે વાસી ભોજન ન ખાઓ અને ન તો કોઈને આપો. પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ક્યારેય પાડોશી પાસેથી માગીને ભોજન ન ખાવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન એવું કોઈ કામ ન કરો જેનાથી આપણા પૂર્વજો નારાજ થઈ શકે. ધ્યાનમાં રાખો કે પિતૃપક્ષ દરમિયાન તમે તમારા પૂર્વજો માટે જે પણ ભોજન તૈયાર કરો છો, તમારે તે ભોજનમાં તલ અવશ્ય નાખવા જોઈએ.
પિતૃપક્ષ દરમિયાન જો કોઈ પિતૃઓ માટે ભોજન બનાવે છે, બ્રાહ્મણોને ભોજન પીરસે છે, પંચબલી અર્પણ કરે છે, પૂર્વજોના નામ પર કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન આપે છે, તેને ભોજનમાં થોડા કાળા તલ અવશ્ય નાખવા જોઈએ. શાસ્ત્રો અનુસાર જે અન્નમાં કાળા તલ હોય છે તે પિતૃઓ દ્વારા સ્વીકારવામાં આવે છે. પરંતુ જે ભોજનમાં કાળા તલ ન હોય તે ભૂત પ્રેત ગ્રહણ કરે છે. એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારે તમારા પૂર્વજોને તેમના ભોજનમાં કાળા તલ ઉમેરીને જ અર્પણ કરવું જોઈએ. કાળા તલ શ્રાદ્ધ ભોજનને ભૂત અને પિશાચથી બચાવે છે. એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. ગરુડ પુરાણ અનુસાર તમારે તમારા પૂર્વજો માટે કઈ કઈ વાનગી તૈયાર કરવી જોઈએ? સૌથી પહેલા દૂધ અને ખાંડની બનેલી ખીર છે. જો તમે પૂર્વજો માટે બધી વાનગી બનાવી શકતા નથી તો પૂર્વજોને સંતુષ્ટ કરવા માટે તમારે દૂધ અને ખાંડની ખીર બનાવવી જોઈએ. તેઓ આ વાનગીથી સૌથી વધુ આનંદ મેળવે છે અને તમારા ઉપર ખૂબ પ્રસન્ન થાય છે. બીજી વસ્તુ છે શુદ્ધ ઘીની રોટલી. શુદ્ધ ઘીમાંથી બનેલી રોટલી અવશ્ય બનાવો અને તમારા પૂર્વજોને યાદ કરીને એક રોટલી કાગડા માટે, બે નાની નાની રોટલી બનાવી ગાય અને કૂતરાને ખવડાવો. આનાથી પૂર્વજો ગમે તે રૂપમાં પૃથ્વી પર હાજર હશે, તેઓ સંતુષ્ટ થશે અને ચોક્કસ તમને આશીર્વાદ આપશે. હવે પછીની વસ્તુ છે પીળી મગની દાળ અને સફેદ અડદની દાળ. ગરુડ પુરાણમાં આ બંને કઠોળોનો ઉલ્લેખ છે, જેમાં બે કઠોળમાંથી બનેલી વાનગીઓ પછી ભલે મીઠી હોય કે નમકીન હોય, પિતૃઓ માટે તૈયાર કરવી જોઈએ. જો તમે આ દાળને તેની શ્રાદ્ધ તિથિએ બનાવશો તો તે વધુ ફાયદાકારક છે. આ સિવાય જો પૂર્વજો માટે બટેટા, ઘઉંની પૂરી, ગોળનો રોટલો, મીઠા કેસરવાળા ભાત, કાળા ચણા અને ચણાની વસ્તુઓ તૈયાર કરવામાં આવે તો પૂર્વજો પ્રસન્ન થઈને તેઓ સ્વીકાર કરે છે. ચાલો હવે જાણીએ પિતૃપક્ષમાં ભોજન કેવી રીતે બનાવવું. જેમ આપણે ભગવાનને ભોગ અર્પણ કરીએ છીએ તે સમયે તેને ચાખતા કે એઠું કરતા નથી, તેવી જ રીતે આપણે આપણા પૂર્વજોનું ભોજન અર્પણ કરતા પહેલા ચાખવું જોઈએ નહીં. ભોજન બનાવતા પહેલા તમારે સંપૂર્ણ રીતે શુદ્ધ થવું જોઈએ. તમારે સ્નાન કર્યા વિના પિતૃ ભોજન બનાવવું જોઈએ નહીં અને જે સ્ત્રીને ધર્મ આવે છે તેણે પણ પિતૃ ભોજન બનાવવું જોઈએ નહીં. પિતૃ ભોજન બનાવતા પહેલા ગંગાજળનો છંટકાવ કરીને રસોડું સાફ કરવું જોઈએ. જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો સામાન્ય પાણી છાંટીને સાફ કરવું જોઈએ અને પછી ભોજન બનાવતા પહેલા ઓમ પિતૃદેવાય નમઃ અથવા તો ઓમ વાસુદેવાય નમઃ મંત્રોચ્ચાર કરીને ભોજન બનાવવાની શરૂઆત કરવી જોઈએ. તો ચાલો હવે જાણીએ કેવું ભોજન ન બનાવવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન ભોજનમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. માત્ર સાત્વિક ભોજન જ તૈયાર કરીને તેમને પીરસવું જોઈએ. માંસાહારી ખોરાક ક્યારેય ન બનાવવો જોઈએ. તામસિક વાનગીઓની સાથે ડુંગળી, આદુ અને લસણનો પણ શ્રાદ્ધ ભોજનમાં ઉપયોગ ન કરવો જોઈએ. ભોજનમાં આ વસ્તુઓનો ઉપયોગ કરીને પૂર્વજો ખોરાકનું સેવન કરી શકતા નથી અને તેઓ ભૂખ્યા પેટે પિતૃલોકમાં પાછા ચાલ્યા જાય છે. પૂર્વજોના ભોજનમાં વધુ પડતા તેજ મસાલાઓનો ઉપયોગ કરશો નહીં. ભોજન શક્ય તેટલું મીઠું અને સાત્વિક બનાવવું જોઈએ, જેથી કરીને પૂર્વજો તેને સરળતાથી સ્વીકારી શકે. આ સૌથી મહત્વની બાબત છે જે અમે તમને કહેવા માગીએ છીએ. આપણે પિતૃઓને ભોજન તો પીરસી દઈએ છીએ અથવા તો તેનો ભોગ પિતૃઓના ફોટા સામે અર્પણ કરી દઈએ છીએ અથવા તો ગાય અને કૂતરાને ખવડાવીએ છીએ, પરંતુ આપણે ભોજન સાથે જળ આપવાનું ભૂલી જઈએ છીએ.
સૌથી મહત્વની તો બાબત એ છે કે પાણી અર્પણ કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન જળ અર્પણ કરો, તેથી પૂર્વજો તરસ્યા પિતૃલોકમાં ન જાય. આ રીતે તમે તમારા પૂર્વજોને ખવડાવીને સંતુષ્ટ કરી શકો છો. પિતૃપક્ષના આ 16 દિવસે કોઈને પણ આ વસ્તુ ઉધારમાં ન આપો અને ન તો કોઈની પાસેથી માગવી જોઈએ, તો તમારા પરિવારમાં ગરીબી આવશે. તમારા પૂર્વજો તમારા ઘરનો ત્યાગ કરી શકે છે. પિતૃ પક્ષ દરમિયાન જો કોઈ વ્યક્તિ કોઈને ઉધાર આપે છે કે કોઈની પાસેથી વસ્તુ ઉધાર લે છે, તો તેના જીવનમાં દરિદ્રતા આવી શકે છે. એટલા માટે પિતૃપક્ષના દિવસોમાં આવું ન કરવું જોઈએ. ભારતમાં દાન અને પુણ્ય કરવાની પરંપરા રહી છે. દરેક વ્યક્તિ દાન કરીને પિતૃપક્ષનો લાભ લે છે, તેમના આશીર્વાદ મેળવે છે. પરંતુ ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન તમારે ન તો આ બે પ્રકારના કપડાં ખરીદવા જોઈએ અને ન તો કોઈને આપવા જોઈએ. કાળા અને સફેદ કપડાં. પિતૃપક્ષ દરમિયાન સફેદ વસ્ત્રોનું દાન કરવાથી આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષ ઓછો થાય છે. એવું પણ માનવામાં આવે છે કે જો તમે પિતૃપક્ષ દરમિયાન કાળા કપડાનું દાન કરો છો, તો તમને તમારા પૂર્વજો દ્વારા શ્રાપ મળે છે અને તેની અસર તમારા જીવન પર પડે છે. ખાસ કરીને કાળા કપડાં ક્યારેય કોઈને દાનમાં ન આપવા જોઈએ. આ દિવસે ફાટેલા કપડાં પણ દાનમાં ન આપવા જોઈએ. એવી માન્યતા છે કે જો તમે આમ કરો છો તો વ્યક્તિના જીવનમાં ગરીબી આવે છે, રાહુ દોષની અસર થાય છે અને સાથે જ આપણા પૂર્વજો આપણાથી નારાજ થવા લાગે છે. તેથી તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. તમારા પૂર્વજો સંબંધિત ધન કે કોઈ પણ પ્રકારની વસ્તુ તમે કોઈ પણ વ્યક્તિને ન આપો. જેમ કે આપણા વડીલો દ્વારા આપવામાં આવેલ કોઈ પણ ચાંદીનો સિક્કો અથવા તો આશીર્વાદ તરીકે આપવામાં આવેલી કોઈ પણ કિંમતી વસ્તુ, કોઈ પણ ધાર્મિક વસ્તુ, ભગવાન સંબંધિત કોઈ પણ પ્રકારનું પ્રતીક અને પૂજા સામગ્રી તમારે ભૂલથી પણ ક્યારેય કોઈને ઉધારમાં કે દાનમાં ન આપવી જોઈએ. કારણ કે એવું માનવામાં આવે છે કે જો તમે આવી સામગ્રી અન્ય વ્યક્તિને આપો છો તો તમારા પૂર્વજો ગુસ્સે થાય છે અને વડીલો દ્વારા આપવામાં આવેલ આશીર્વાદ સમાપ્ત થઈ જાય છે. આનાથી પિતૃદોષ લાગે છે અને તમારા પૂર્વજો તમારા માટે જે કરવાના હતા તે તમે પ્રાપ્ત કરી શકતા નથી. તો સૌથી પહેલાં તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. વડીલો તરફથી આદરના ચિહ્ન તરીકે મેળવેલી કોઈ પણ વસ્તુ ક્યારેય કોઈને પણ આ રીતે આપવી જોઈએ નહીં. તેમને હંમેશા કાળજીપૂર્વક રાખવી. પક્ષ દરમિયાન આપણે આપણા પૂર્વજોને તર્પણ કરીએ છીએ, પિંડનું દાન કરીએ છીએ અને ગંગામાં સ્નાન કરીએ છીએ. પિતૃપક્ષ દરમિયાન ખાસ કરીને સફેદ વસ્તુઓ ચડાવવામાં આવે છે. આ વાત ધ્યાનમાં રાખો કે પિતૃપક્ષના દિવસે આપણા પૂર્વજોને અર્પણ કરવા સિવાય જો કોઈ તમારી પાસે વહેલી સવારે દૂધ, દહીં, છાશ માગવા આવે અથવા તો સાંજે પૈસા ઉધાર લેવા આવે તો ભૂલથી પણ તમારે ન આપવા જોઈએ. જો તમે તમારા પૂર્વજોને અર્પણ કરવા સિવાય બીજી કંઈ પણ કરો છો તો તમારા પૂર્વજો ગુસ્સે થશે અને તમારે તમારા પૂર્વજોના ક્રોધનો સામનો કરવો પડશે. એટલા માટે પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ વ્યવહાર ન કરવો, જેથી પિતૃપક્ષ ધન સંપત્તિ સાથે જોડાયેલા છે. પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો ભૌતિક રીતે પૃથ્વી પર આવે છે અને આપણા ઘરમાં તેનું આગમન અને તેમના આશીર્વાદ સુખ અને સમૃદ્ધિમાં ફેરવાય છે. જો તમે ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માગો છો, તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે પિતૃપક્ષ દરમિયાન જો કોઈ વ્યક્તિ તમારી પાસે ભૂલથી પૈસા ઉધાર લેવા આવે છે તો તમારે તેને પૈસા ઉધાર ન આપવા જોઈએ અને આવી સ્થિતિમાં તમારે ઉધાર ન આપવા જોઈએ અને બીજા પાસેથી ઉધાર ન માગવા જોઈએ.
એવી માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન તમે જે પૈસા ઉછીના આપો છો અથવા લ્યો છો તે ક્યારેય પાછા આવતા નથી, પરંતુ આ સમયે આવનાર અને લેનાર બંને દેવામાં ડૂબી જાય છે. આનાથી પિતૃઓનો શ્રાપ લાગે છે. પિતૃપક્ષમાં ચોખા સાથે કાળા તલ મિક્સ કરી દાન કરવાથી પિતૃદોષ હંમેશા માટે દૂર થઈ જાય છે. આપણા પૂર્વજો ખુશ થાય છે. રોટલીમાં ગોળ અને થોડા કાળા તલ નાખીને ગાયને ખવડાવવાથી પિતૃદોષ કાયમ માટે દૂર થઈ જાય છે. તાંબાના વાસણમાં થોડું ગંગાજળ મિક્સ કરીને તેમાં થોડા તલ ઉમેરીને પીપળાના ઝાડના મૂળમાં ચડાવવાથી પિતૃદોષ કાયમ માટે દૂર થઈ જાય છે. જો તમે કોઈને ભેટ આપવા માંગતા હો અથવા તો ભેટ તરીકે કઈ વસ્તુ આપવા માંગતા હો તો ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન તમે તમારી પહેરેલી વસ્તુ એટલે કે ઘડિયાળ અથવા તો બજારમાંથી ખરીદેલી નવી ઘડિયાળ કોઈને આપવી જોઈએ નહીં, કારણ કે દરેક વ્યક્તિનો સારો અને ખરાબ સમય ચાલતો રહે છે. તમારે કોઈની પાસેથી ઘડિયાળ ન લેવી જોઈએ. જો કોઈનો સમય સારો છે અથવા તો તમે પણ સારો સમય પસાર કરી રહ્યા છો અને જો તમે તમારો સમય બીજા કોઈને આપો છો તો આવનારા સમયમાં તમને સારા પરિણામ જોવા મળે. પિતૃપક્ષ દરમિયાન પતિ અને પત્નીએ અંતર જાળવવું જોઈએ, કારણ કે આ સમય દરમિયાન આપણા પૂર્વજો આપણા ઘરની અંદર આપણી આસપાસ હાજર હોય છે અને જો તમે આમ કરશો તો આપણા પૂર્વજો ગુસ્સે થઈને ચાલ્યા જશે. સ્ત્રીઓને એની આદત હોય છે કે જ્યારે રસોડામાં કોઈ પણ પ્રકારની ચીજ વસ્તુની અછત હોય ત્યારે તેઓ તેમના પડોશીના ઘરે જઈ વસ્તુ માગતા હોય છે. તેના ઘરેથી તેલ, ઘી કે હળદર માગવામાં આવે છે. આ ત્રણ વસ્તુઓને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન જે ઘરમાં આ વસ્તુઓ હોય છે ત્યાં સુખ અને સમૃદ્ધિ રહે છે.
તેથી પિતૃ પક્ષ દરમિયાન તમારે ભૂલથી પણ તમારા ઘરમાંથી આવી કોઈ પણ વસ્તુ ઉધાર આપવી જોઈએ નહીં અને ન તો લેવી જોઈએ. જો તમે આ ભૂલ કરશો તો તમારા પરિવાર પર દુઃખદ પરિણામ આવી શકે છે. તમારા ઘરની સુખ અને સમૃદ્ધિ બીજાના ઘરે જાય છે. જો કોઈ વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન દરરોજ મીઠાનું દાન કરે છે તો તેના આશીર્વાદ વિશેષ બની જાય છે. તેમના પૂર્વજોના આશીર્વાદ હંમેશા તેમના પર વરસતા રહે છે. તમારે દરેક સંજોગોમાં પિતૃપક્ષ દરમિયાન મીઠાનું દાન કરવું જોઈએ. મીઠાનું દાન ગુપ્ત દાન માનવામાં આવે છે. જો તમે સુખ સમૃદ્ધિ ઈચ્છતા હો, તમારા પૂર્વજોના આશીર્વાદ ઈચ્છતા હો તો પિતૃપક્ષ દરમિયાન મીઠાનું દાન કરવાનું ભૂલશો નહીં. મીઠાનું દાન કરવું શ્રેષ્ઠ અને શુભ માનવામાં આવે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.